ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને ડાયરો જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ બધાને. કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. ને ડાયરો અમે તો અને 3 દિવસથી એને ખાટલામાં ચાલે બેઠા, એ ખાટલા તોડી બેઠા બેઠા, એમ કે વરસાદ જ ચાલુ છે એક ધારો સતત 3 દિવસથી. વળી ક્યારેક બ્રેક મારે 10-15 મિનિટની, વળી પાછો ચાલુ થઈ જાય. બહુ ખાસ એટલો બધો ન આવતો, ઝરમર ઝરમર ને વળી પાછો ક્યારેક સારું રેડું આવે. હમણાં તમને આગળ મેં આગળ તમને વિડીયોમાં બતાવીશ ને, એવું રેડું આવે ક્યારેક ક્યારેક, એ વળી થોડુંક પાણી હાલતું થાય. ને અત્યારમાં જો આવ્યા છીએ આપણે વાડી માટો મારવા. કલ્પેશ તો જો કે ક્યારનો નીકળી ગયો છે વાડી માટો મારવા, 5 મિનિટ જેવું થઈ ગયું. અને છેક જેવું લીમડા દેખાય ને ત્યાં પોગી ગયો છે. તારે થોડુંક કામકાજ હતું એટલે ઘરે બેઠો હતો. જો માંડવી મસ્ત થઈ ગઈ છે, સારા વરસાદની જરૂર છે. આ કાં તો બંધ થાય તો સારું અને કાં સારો આવે તો સારું, એકેય વાત નથી થતી આમાં. આપણે આ માંડવીમાં છે ને સરખું પાણી નહીં, જાબલું નહીં ભરાતું ને એવો જ વરસાદ આવે. ક્યાંક ક્યાંક ભરાણા ને એ આપણે ધોરિયો નાખ્યો ને એટલે ધૂળ ઢાળી ગઈ હોય, એ ધોરિયા ધોરિયામાં ક્યાંક ક્યાંક દેખાય પાણી એવું. બાકી પવન ભૂકા કાઢે છે. શેરું અમારે જો હારે હારે આવી ગયો આટા મારવા. કા શેરું હેને કલ્પેશ કે ઘુમરા મારી આવ્યો. કાલ 3 દિવસ બેઠા હતા ઘરે, એટલે 3 દિવસ ઘરે બેઠા એટલે વાડી ઘુમરા મારી.
આટો મારતો હોય ફરતો ફરતો પાણી બાણી શેઠે નીકળ્યું છે કે નહીં?
ક્યાં એવો વરસાદ આવે, જાબલી હરખું નહીં ભરાતું, એમાં શેઠ પાણી શાનું નીકળે?
શેઠે જાટલા ભરાય તા રેડ રહી જાય, પછી ઝીણું ઝીણું છાંટા આવે, પછી કઈ પાણી હાલે નહીં. સારું આવે તો વળી હાલે, બહાર નીકળે. અને આપણી જમીન એવી પાછી ખાય તા પાણી ન ભરાય.
હવે 30 તારીખ સુધીની આગાહી છે. હવે જોઈએ 2 દીમાં કેવોક થાય કેવોક નહીં. કાલ સવારના તો એક ઠેકાણે બેઠા હતા, ત્યાં તો ઘડીક આંટો મારી પગે મોકળા થઈ જાય આપણા પગને, એમ ન થાય ને કે અમે 3 દિવસથી બેઠા છીએ. કલ્પે ખોખીમાં જે ખીવડું પાક્યું હતું ને તે લેતો આવ્યો હારું, એ કાપે છે સુધારે.
કેટલું છે કિલો એક
કિલો નહીં, 2 કિલો ઉપરનું છે.
વાડી મીઠાઈ હવા આમ ચીભડાનો નાસ્તો મળે છે કામ.
અને બા જો તૈયાર રહ્યા એટલે પોપકોર્ન ના મકાઈના દાણા ખોલે.
આ વધારે પડ્યું રહ્યું ને આ હાવ વધારે થઈ ગયું, એમાં મોટો કાકડો થઈ ગયો.
હા, અહીંયાથી ને લાવ્યો કલ્પેશ.
કાકડો.
મનસી કઈ દવા હામે ડુંગર બનાવ્યો.
ડુંગર ને હા હો બનાવ્યો છે. બાદિયા આખી વાંસરીમાં બાય હે ને રાણી ધાણી કર્યું છે.
ઉડે છે તે શું કરું? હાથે નીકળતા નહીં, દાંતરડી મારું છું તો ઉડીને ક્યાંય વહી જાય. પગ આડો રાખું તોય વયા જાય.
તો જોવા જાય તો ઠેઠ આમ ઘરમાં ને આમ ઠેઠ પેલા ફ્રીજ પાસે બધે દાણા પોગેડા.
મેં બે કરી નાખ્યું, આવું બે થઈ ગયું, નાકે એવું બીજું થઈ ગયું.
ઉનાળામાં લીમડા, ઉનાળામાં લીમડા કાઢ્યા હતા તે આ તો ખરખા લીમડા બધે કાઢ્યા હતા.
બાય મેં તો બે કરી
કલ્પેશ કાંઈ તો કેવું છે મીઠું કે બગડી ગયું હે?
મેં તો બે આવા દાને
કાંઈ તો કેવું લાગે. હાલો ડાયરો સીબડું ખાવા આવી જાવ. આ તો અસલ છે હો, મજા આવે સીબડું હે. તમે બધા કમેન્ટ કરતા ને ડાયરો સીબડું એમને પાર્સલ કરજો. આ સીબડું હે ને ડાયરો સીબડું પાર્સલ ના થાય કુરિયરમાં, કેમ કે શેપાઈ જાય, ખરાબ થઈ જાય બધું.
બહાર પાર્સલ ચીબડા ન થાય,
તમારે ખાવું હોય તો આવી જાવ અહીંયા.
ખાવો અહીંયા આવી જાય.
આ અડધું પડ્યું હે કાકડી.
હા
ને પડામાંથી નહીં, ઘરે માન થઈ ગયો, પાછું કેમ કરવું?
આ હારું ખાટું મીઠું આવશે.
અસલ છે, ખાટું મીઠું.
વયું તો આપણે વીઆ
હંસકાની જો આવી ગયું ખાવા.
ઘડીક વાર કપડા પહેરી લીધા.
ફટાફટ નાઈ નાખ્યું, નકર નાવાનું બહાર ન નીકળે.
આપો કાઢ દો
લીમડા હાથે નાઈ નાખ્યા.
કપડા કોઈ.
હાલો ડાયરો, સીધું ખાવું હોય તો આવી જાવ.
હા
એ હોય.
પવન તો જો ડાયરો કેવો ભૂકા કાઢે પવન ને વરસાદ ફાઇનલી હવે કંઈક સારો ચાલુ છે જો છેલ્લા 5 મિનિટથી, એટલે બંબા થાય. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો ડાયરો, ભાઈ ભાઈ જમાવટ છે હો. આવો આવે ને તો કંઈક મજા આવે ડાયરો વરસાદ. જો તો આપડા ઝાડવા હલે, અતિશય પવન છે, વાવાઝોડું હોય એવો.
જો ડાયરો કેટલા બધા કબૂતર આયા ફળિયા કરવા, કેટલાય નાખી દીધા, બધા ખૂટવાળી ગયા, પાછા ફરીને આવ્યા, લઈ ગયા. સાંજના 4:30 થઈ ગયા છે ને વરસાદ કે જો બપોરનો બંધ થઈ ગયો. હા, ઝીણી ઝીણી ઝરમર આવે છે ને ડાયરો, તોય એને ડોયરો જો જમીન ધરાઈ ગઈ છે ને તોય આમાં પાણી હાલ્યું જાય ડાયરો, એવી જમીન ધરાઈ ગઈ છે. હવે કદાચ તમને વિડીયોમાં દેખાય તો હા, ઝીણી ઝીણી ઝરમર આવે ને તોય બોલો પાણી હાલી જાય. કબૂતર ઠેર હોય છે ને કોરા સરવા ગયા. પેલા મકાઈના દાણા પીડ્યા છે જો, એક ધોળું ને ચાર ઓલ્યા છે, બે બુલબુલ છે, ખિસકોલી છે.
મકાઈ દાણા કરે.
હોય રહ્યા બુલબુલ હોય રહ્યા. આજ કેવી આવે ની
ટાઈટ આવે. પવન આવે કેવો, પણ જો આ બધું પલાઈ નાખે.
બોલ. એ તારે શું વીણે છે?
એ અણસલા ગોતા હતા.
હે વંશિકા, અણસલા ગોતતા હતા? કેટલા ગોતતા અણસલા? એક. પછી હું એનું શાક બનાવવાનું હે ને વ્યા?
નાના.
બોલો, હેઠ ઉતરો. હાલો હાલો હાલો, હેઠા ઉતરો.
એ બધાને લાઈક કરવાનું કેતો
પૂરું બેન હોશ ને બધી તૂટી ગયું તું, મજા નથી રહેતી ક્યાં પૂરો?
આજે
ખવાતું નથી ને એટલે.
શું છે સોનું?
નાનાનું આલુ જીંકડું જીંકડું.
કેવું ઝીણકું ઝીણકું.
કેવડું હતું?
વરસાદ ના ક્યાં જાય કિશોરભાઈ?
કેવડું હતું?
હે મઢે મઢે જાય છે. જો 3 દિવસથી સતત એક ધારો વરસાદ આવે છે, નાવાની મેળ ન આવતો. નાઈ આ કપડા ધોઈને સુકવવા ક્યાં પાછા? હવે કમેન્ટ પર લગભગ કોક ની આવશે, 3 દિવસથી કઈ નાયા નથી.
કાલ શનિવારની રજા.
શનિવારની રજા.
કાલ બુધવાર છે ને, રજા.
હા હા, ડાયરો આપણે અતિ ભારે થી અતિ ભારે વરસાદની બોટાદ આગાહી છે ને તે સ્કૂલમાં બધે રજા પાડી દીધી. પણ એમાં એટલો ડાયરો વરસાદ જ ન આવતો અમારે.
જીંગે જીંગે.
ને આ બાળકો બધા એમાં રાજી થઈ ગયા, બોલો રજા પડી ગઈ ને.
આવે કે ન આવે, રજા પડી ગઈ.
વરસાદ ન આવે પણ રજા પડી ગઈ બાળકોને, ડિસ્કો કરવા માંડ્યા.
બા જો મસ્ત મજાની 4:30 વાગ્યાની ચા બનાવે છે. વરસાદમાં ચા પીએ ને મોજ કરીએ. પડામાં કઈ કામ થાય એવું છે નહીં કાબા.
હા, પેલા નકરી ગરમી થાય, હવે નકરી ટાઈટ વાય છે.
હા, ગરમી થઈ એવો વરસાદ આવ્યો જ નહીં ખબર.
હા, વરસાદ નો આવ્યો, ગરમી થયો. બીજે તો આવ્યો ને, આપડે નો આવ્યો.
હા, બીજે આવી ગયો વરસાદ એટલે ઘણું ઘણું આપણે જો કે આપણે જરૂર હતી નહીં, પાણી જેવો થાય એટલે ઘણું ઘણું હતું.
બસ તારા. હા હા, ઘણો યાર
આપણે નર્મદાનું પાણી આવે છે,
આવે જ છે. હા, આપડે
પણ આ તો શું ડાયરો અમારા આટલા વિસ્તારમાં, બાકી બીજે તો કાંઈ પાણી હોય નહીં, એટલે વરસાદ થઈ જાય તો કામ થઈ જાય.
બીજે ન હોય. હા, કામ થઈ જાય. કામ એટલું ઓછું, ઓલું વાળવું પડે નાકે
હા, નાકું વાળું પડે ને, જે વિસ્તારમાં પાણી નથી એને પાણી થઈ જાય.
ન હોય. હા, એને થાણી થઈ જાય.
એટલે બધા વરસાદ આવ્યો નહીં ડાયરો. હવે
અમારે જ છે પાછું, અમારે એથી આમ આથમણું નથી પાછું.
આપણે આ સાઈડ જાવ ને, આ સાઈડ 1-2 કિલોમીટર આ સાઈડ જાવ ને એટલે એને કે આ પાણી નથી. વરસાદ થઈ જાય ને તો એ બધા એને પાણી થઈ જાય, શિયાળુ ઉનાળુ પાક થાય. બાકી વરસાદ ખાસ એટલો બધો છે નહીં. ક્યાં વળે એટલો વાદળી કલર કરી આવી સામે. આ સાઈડ આપણે ચોટીલા અને મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા ની બાજુ બધે અતિશય વરસાદ પડી ગયો, ભૂકા કાઢી નાખ્યા. અને બોટાદનો સુખભાદર ડેમ રહ્યો ને એ ડાયરો લગભગ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, કેમ કે એ બાજુ વરસાદ સારો હતો. આથી આપણે મારા માસીનું ગામ અહીંયા જ છે બાજુમાં સુખભાદર ડેમ, એ આપણે ક્યારેક ફ્રી થાય ને તો જઈશું અહીંયા વિડીયો શૂટ કરવા. મસ્ત મજાનો મોટો ડેમ છે, એ ઓવરફ્લો થઈ ગયો. હા પૂરો, એ પૂરો. આપણે વરસાદ ક્યારે આવશે એમ પૂરું?
બધો વરસાદ આવ્યો હે પૂરું પૂછું તને બોલાવે.
હે પૂરસવ, આપણે વરસાદ ક્યારે આવશે?
જોતો હે વરસાદ?
<laughs> ના પાડે
ના પાડે છે તો.
12
સાઈઠ દી શરૂ થયો તો હાંજનો.
સઠ ને દી.
હજી ચાલુ થયો તો હજી ચાલુ જ છે,
હા,
આજનો એમ થઈ 3 દિવસ એક ધારું
3
અત્યારે ચાલુ
આવે,
દી થઈ ગયા.
છે.
હમણાં સાંજ પડે એટલે ત્રીજો દી પૂરો થઈ જાય.
પણ વાડીમાં ક્યાંય પાણી ન દેખાય હો. 3 દિવસ એક ધારું આવે છે, પાણી ક્યાંય દેખાતું જ ના.
હા, ક્યાંય નહીં દેખાનું.
ગમે ના આવ્યો હોય વરસાદ અને પાણી ગમે ના ગયું હોય.
પણ પાણી ન ક્યાંય નીકળ્યા.
બધું ઝીણો ઝીણો આવતો બધું જમીનમાં ઉતરી જતું પાણી.
અત્યારે દવા છાંટવી ને એવા ફુવારા ચાલુ છે, દવા છાંટવી ને એવા દેખાય નહીં, વીડિયો નહીં દેખાતા હોય.
હા, આમાં નહીં દેખાતો જ નથી, પણ એમ નહીં દેખાતા. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. ચા બની જાય એટલે મસ્ત મજાની ચા પી, મસ્ત મજાની ચા બનીને આવી ગઈ છે.
પેલા દૂધ થોડુંક નાખવાનું.
હવે ચા પી લે. કાં સોના? સોની એ વ્હાઈટ કપ ભર્યો સવારની જેમ.
તો બાના
સોનું ને તો ક્યારની ઉતાવળ હતી.
વાસણ ખખડ્યા ને તાર ધોળ્યા બે કે ચા
હા,
હે સોના,
બનાવી નાખી.
પૂરો તાર ચા પીવાની? જો કલ્પેશ નહીં બંગા હું મંડી આવે.
બંગા સડવા માંડ્યા.
બેઠા બેઠા હવે કંટાળો આવે. ક્યાં પોરો?
આ રાડકી છે.
સારો વરસાદ આવે ને તો ન કંટાળો ચડે, બેઠા બેઠા જોઈને મજા આવે, અસલ વરસાદ આવે.
ભાઈ બી બધા બંગા હું મંડી ગયા ખાવા. ચાલો ડાયરા, મસ્ત મજા, ગરમા ગરમ ચાય પીવા.